ડીસાના_ઝેરડા_જૈન_સંઘમાં દેરાસરની બત્રીસમી સાલગીરી ધ્વજારોહણ. શ્રી ઝેરડા શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘ વતી સૌ ભાવિકોની હૃદયના ભાવનાથી અનુમોદના કરી. પૂના, હાલોલ, સુરત, અમદાવાદ તેમજ અન્ય ગામોથી પ્રભુ ભક્તોએ પોતાના વતનમાં પધારી ખૂબ મોટા ઉત્સવથી એક દિવસનો મહોત્સવ ઉજવ્યો. ત્યારે શ્રી સંઘની વિનંતીને સ્વીકારી આગમ વિશારદ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ વિજય તપોરત્ન સુરી મહારાજની આજ્ઞા વર્તી પૂજ્ય સાધુ ભગવંત પધાર્યા. પૂજ્યોનું ભગવાન સામૈયા સાથે પ્રવેશ કરી દિવસભર ભક્તિમય માહોલ જોવા મળ્યો. થરાથી વિધિકારક ચિરાગ શાહ તેમજ સંગીતકાર પ્રદીપભાઈએ પધારી સૌને પ્રભુમય કર્યા. જીન શાસન પ્રેમી માતૃશ્રી હેમીદેવી નેમીચંદજી બાગરેચી પરિવાર દ્વારા સવારની નવકારસી તેમજ બપોરનું શ્રી સંઘ સ્વામી વાત્સલ્ય કરવામાં આવ્યું. અનેક પુણ્યશાળી પરિવારોએ ખૂબ ઉછળતા ભાવે પોતાની લક્ષ્મીનો સદવ્યય કરી વિવિધ યોજનામાં લાભ લઈ પોતાના સંઘ પ્રત્યેનો બહુમાન ભાવ પ્રગટ કર્યો. અંતે શ્રી ઝેરડા શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ વતી સૌ ભાવિકોની હૃદયના ભાવનાથી અનુમોદના કરી હતી. અહેવાલ મહાવીર શાહ, lokarpan.